આજરોજ સંખેડા બાર એસોસિએશનના તમામ સભ્યો ભેગા મળીને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે અને એ આવેદનપત્રમાં અમે જણાવેલું છે કે સંખેડા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી વિપુલ કુમાર કાંડાભાઈ પ્રજાપતિના છેલ્લા એક મહિનાથી અમારા વકીલશ્રીઓ કે કોઈ પણ જાય છે તો મેરેજ નોંધવાની ચોખ્ખી ના પાડી દે છે. મેરેજ નહીં નોંધવાનું કોઈ સચોટ કારણ જણાવતા નથી ને એવું કહી દે છે કે હું મેરેજ નહીં નોંધું. આ બાબતે અમે અગાઉ આજથી 15-20 દિવસ પહેલાં કલેક્ટરશ્રીને, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તેમજ મુખ્યમંત્રીશ્રીને પણ લેખિતમાં રજૂઆત કરેલ છે. તેમ છતાં પણ આ જાડી ચામડીના અધિકારી એ માનવા તૈયાર નથી, જેના કારણે અમે આજે આવેદનપત્ર આપેલું છે. મારું આ તલાટી કમ મંત્રીશ્રીને કહેવું છે કે તમે 2025ની સાલમાં અમને જાણવા મળેલું છે કે આશરે તમે 300 જેટલા મેરેજ નોંધેલા છે. તો હવે આ તલાટી કમ મંત્રીશ્રી, મને એવું લાગી રહ્યું છે કે પેલી કહેવત છે એવું 100 ચૂહા કાટ કે બિલ્લી હજ પે ચલી, એવી રીતે આજે એવું સાફ સુથરા થવા જઈ રહ્યા છે અને અમારા મેરેજ નોંધવાનું ના પાડી રહેલા છે, જેના કારણે પ્રજાને તેમજ પ્રજાને તકલીફ પડી રહેલી છે અને સાથે સાથે સરકારની જે આવક થઈ રહેલી છે એ આવકને પણ ઘટાડો થઈ રહેલો છે. અને આવા જાડી ચામડીના અધિકારીના કારણે આ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સારામાં સારું કાર્ય કરી રહેલી હોવા છતાં આ સરકારની છબી ખરડાતી હોય તો આવા અધિકારીના કારણે ખરડાઈ રહેલી છે. જેથી આ આવેદનપત્ર દ્વારા મારે સરકારશ્રીને પણ કહેવું છે કે આવા અધિકારી કે જે કાયદાનું ઉલ્લંઘન કરીને કાયદામાં જોગવાઈ છે, એમની ફરજમાં આવે છે, એ પોતાની ફરજ બજાવવામાં પણ જો એ કસૂર કરતા હોય તો આવા તલાટીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એક દાખલો બેસાડવો જોઈએ કે જ્યારે પણ કોઈ પણ આવે તો એમને ફરજ બજાવવામાં એ સફળ બજાવી શકે. સંજય કે પરમાર, એડવોકેટ, સંખેડા.